નમસ્કાર આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતમાં હર્ષ સંઘવીની સ્થાનિકો સાથે શુભેચ્છા મુલાકાત લોકોની સમસ્યા ગૃહ રાજ્યમંત્રીએ સાંભળ્યા બાદ લોકોને દિલ ખોલી ફરિયાદ કરવા ગૃહમંત્રીએ જણાવ્યું હતું લોકોને ટ્રાફિક બાબતે સમજણ આપી હતી રોંગ સાઈડમાં ના આવવા સૂચના આપી હતી ટ્રાફિકના નિયમ તોડશે તો પોલીસની સ્લેટ પકડવી પડશે તેમ જણાવ્યું હતું રોંગ સાઈડ માટે દંડ સાથે પોલીસ કેસ પણ થશે કોઈ પણ લોકોને ટ્રાફિક નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે ઓફિસે ફોન ના કરશો અમે ટ્રાફિકના નિયમન તોડનારની કોઈ મદદ નહીં કરીએ તેમ પણ જણાવ્યું હતું ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે અને મેમો તો ભરવો જ પડશે જેથી લાઈન ઓછી હોય ત્યારે ભરવા જવું તેમ જણાવ્યું હતું ટ્રાફિકની જે વ્યવસ્થા સુરતમાં જે પ્રકારે જનસંખ્યા વધતી જાય અને જનસંખ્યાના કારણે આપણે જે નાના નાના ચાર રસ્તાઓ જે આવતા હોય એ ચાર રસ્તાઓ પર જે પ્રકારે એક્સિડન્ટો થતા હતા અને તમે સૌ લોકો એના સાક્ષી છો તમે સૌ લોકોએ કોઈને ને કોઈને કે કોઈ પરિચિત કે કોઈ સગા વહાલા એવા અનેક લોકોને ખોયા હશે ટ્રાફિક ની વ્યવસ્થા જેવું ચાલુ થઈ તો અનેક લોકોએ જે સમસ્યા કેક સિગ્નલ માં ટાઇમિંગ નો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર બમ્પ નો પ્રોબ્લેમ થયો કોઈક જગ્યા પર સર્કલો મોટા હતા એના કારણે પ્રોબ્લેમ થયો પણ આ બધી જ વ્યવસ્થાઓને આપણે દરરોજ દરેક સર્કલ પર આખા દિવસમાં કઈ જગ્યા પર શું સુધારો લાવવો જોઈએ કઈ જગ્યા પર શું બદલવું જોઈએ તે માટે માત્ર ચાલુ કરીને અધિકારીઓ કે અમે લોકો બેસી નથી ગયા લઈને સુરત પોલીસ વિભાગના ખૂબ મોટી સંખ્યામાં અધિકારીઓ સર્કલ પર ઉભા રહીને આ બધી જ વ્યવસ્થાઓની અંદર કઈ રીતે ક્યાં અગવડતા આવે છે ક્યાં બમ્પરો નડે છે તમે જોયા હશે બમ્પરો સર્કલ પર હતા એ નીકળી ગયા સર્કલો જે મોટા મોટા હતા એના કારણે જે બે લાઈનો ઓછી થઈ શકતી હતી તો એ સર્કલોનું ડિમોલેશન ચાલુ થયું સાથે સાથે ટાઈમિંગ માંગણી હતી કે જે ફરક હોવો જોઈએ એ ફરક કરવામાં આવ્યો અને સાથે સાથે અનેક સિગ્નલો પર એસી ટકા સિગ્નલ એવા છે કે જે જગ્યા પર વધુ ભીડ થતી હતી એ ભીડો હવે તમે જોઈ હશે કે ઓછી થવા માંગી છે પરંતુ હજી બી અનેક જગ્યા એવી છે કે જ્યાં સમસ્યા છે એ સમસ્યા બી આવનારા દિવસોની અંદર તાત્કાલિક નિવારણ કઈ રીતે આવે એના માટે આજે બી પોલીસ કમિશનરથી લઈને તમામ લોકો ચાર કલાક સુધી અલગ અલગ સિગ્નલ પર પોતે છે એ ટ્રાફિક મેનેજમેન્ટ સાથે ભવિષ્યની અંદર ત્યાં ટાઈમિંગની અંદર કઈ રીતે ફેરફાર કરીએ ટાઈમિંગ જોડે જોડે ફિઝિકલ સ્ટાફ મૂકવાથી આપણે શું ફરક પડી શકે આ બધી જ વ્યવસ્થા કરવા માટે આ રીતે ટીમો ત્યાં લાગેલી છે આનાથી ફાયદો શું થયો એક્સિડન્ટો ની અંદર ખૂબ મોટો ઘટાડો આવ્યો એક્સિડન્ટો ની અંદર ઘટાડા જોડે જોડે વીસ જેટલા ગયા અઠવાડિયા હતા આ અઠવાડિયાના જે આંકડા એડ થશે ગયા અઠવાડિયા હતા જે સર્વે કર્યું એ સર્વેમાં ગયા અઠવાડિયા સુધી વીસ જેટલા ગંભીર એક્સિડન્ટ ઓછા થયા અને અગિયાર જેટલા ફેટલ એટલે કે મૃત્યુ ઓછા થયા અને આનાથી વધારે જીત આપણા સુરતીઓ માટે કઈ ના હોય શકે અને હું તમને એટલા માટે આભાર માનું છું આભાર ખાસ એટલે માનું છું કે તમે સૌ લોકોએ નાની મોટી તકલીફો સહન કરી ક્યાંય પાંચ દસ મિનિટ તમને જવામાં ટાઈમ વધારે લાગ્યો ક્યાંય એક પછી એક સિગ્નલ આવતી હતી એવી સિગ્નલો બંધ બી કરી આપણે જે ઓછા ડિસ્ટન્સમાં આવતી હતી એવી તેવી સિગ્નલો ઓછી કરવામાં આવી તમને લોકોને તકલીફ બી પડી હશે પણ આ તકલીફ આપણે બધાએ સાથે રહીને આ તકલીફને થોડી ઘણી દિવસ હજી સહન કરવી પડશે આ સહન કરવાથી આપણા શહેરને આપણે જે રોડ આકસ્માત અંદર જે મૃત્યુ પામતા હતા એની અંદર આપણે ઘટાડો કરવાની આપણી જીદ છે અને આ જીદ એ મારી માત્ર એટલાની નથી આપણા સૌ સુરતીઓની ભેગા થઈને છે અને મને વિશ્વાસ છે કે આમાં રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ એવું મજબૂત આવશે કે તમને સૌ લોકોને જે બહારથી આવતા હતા ને મહેમાનો એ પહેલા એમ કહેતા કે સુરતમાં કોઈ આમ ચલાવે કોઈ આમ ચલાવે હવે રોંગ સાઈડ પર તમે નહીં જતા હું એટલા માટે કહું છું કે તમને કદાચ ખરાબ લાગશે તમને કદાચ મારી વાત નહી ગમે તમે જે કામ કરશો બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે હું નહીં છોડાય મારું કોઈ માનશે નહીં કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસ થી બી ફોન આવે કોઈ બી છૂટાયેલા પ્રતિનિધિ ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એક વાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું

તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ પર મૂકજો એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ નહીં નિયમો એટલા માટે આપ સૌ પાસે નિવેદન છે કે આટલા આટલા વિષયો આપ લોકો જરૂરથી કરો જેટલી ફરિયાદો છે જરૂર અહીંયા બે જણ બેઠા છે એ બધી લખાઈ લો અને એ ફરિયાદોને હું અહીંયા જ બેઠો છું ભાઈ